બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈને વિરોધ યથાવત છે. ધાનેરામાં ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતે ભાજપ જિલ્લા પ્રમુખ પર નિશાન સાધ્યું હતું. મારા તાલુકાના, મારા જિલ્લાના વિકાસ માટે આ કામ જરૂરી છે. ચૂંટાયેલા હોય અને સંગઠનનો માણસ હોય તે છાતી કાઢીને વાત કરે. પાર્ટીને તમારી જરૂર છે, પાર્ટી ચાલે છે, તમે શું કામ બેઠા છો ઘરે?
મારા તાલુકાના, મારા જિલ્લાના વિકાસ માટે આ કામ જરૂરી છે. છાતી કાઢીને વાત કરે. ચૂંટાયેલો હોય, સંગઠનનો માણસ હોય, એ છાતી કાઢીને વાત કરે. અને રાજીનામા તો ગજવામાં લઈને ફરે. એ કહે કે રાજા આ લઈ લે આ રાજીનામું. શું કહેવા માંગે છે? પાર્ટીને તમારી જરૂર છે, પાર્ટી ચાલે છે તમારાથી. શું કામ પાયેલા થઈ બેઠા છો ઘરે? વિચાર તો કરો. મેં ફોન કર્યો સંગઠનના મોટા પ્રમુખને, ધ્રુજે ફોન રીતસર મને અનુભવ થાય. મેં કીધું તમને કઈ થાય ના જાય ભાઈ, બંધ કરી દે, બંધ કરી દે.